ખીમભાઈ વડોદર સાધુ જેવો ફકીર જેવો માણસ સાહેબ મને એક દી કે ભીખુદાનભાઈ પચાસ જોડી લુગડા ઘરમાં પડ્યા એટલે કેટલા પહેરી નીકળાય મેં કોઈ એક જોડી મને કે એક તો છે આપણી પાસે પછી હું ચિંતા કરવા આવો ફકીર મને એક દી કે નીંદર નથી આવતી મેં કોઈ નીંદર તો ટણ હારા હારા નથી આવતી મને કે મેં તો રસ્તો ગોતી લીધો રસ્તો ગોતો એટલે મેં ઊંઘવાની ગોલીઓ લ્યો છે મને કે ઊંઘવાની ગોલીઓ લેવાના પૈસા હોય તો ઊંઘ જ ન આવી જાય તહી મેં કીધું રસ્તો હું ગોય તો મન કે વિચારે ચડી જાઉં ફૂતો હું તો વિચારે ચડી જાઉં માણા અવતર રોયો જાઉં બધાય જીન મિલ લઈ લઉં શું વાચે મને કે સાંભળો મજામાં આવી જાઉં તો જેતપુર પૂગી જાઉં બધાય બધી ડાંગળ લઈ લઉં મેં કી હું વાચે હાંભળો મને કે મજામાં આવી જાઉં ટાટા ને બીર લઈ લો પછી કામદારો હડતાળ ઉપર ઉતરે વ્યવસ્થા ન કરી શકું થાકી જાઉં ફૂઈ જાઉં

બધો સામાન ત્યાંથી વાહન વ્યવહાર તો હતો નહીં એવો કઈ એટલે થેલા ને થેલ્યું બધું હટાણું કરીને જવું પડે ને એટલે એ થેલા ને થેલ્યું બધું લઈને જાય ને એમાં રામગઢ બાપુ એના ગામના સાધુ ભેરા હવે એને કહેવાય નહીં કે આ બાપુ ઉપાડી લ્યો એકાદ બે થેલા પણ હોશિયાર કેવો કે હે રામગઢ બાપુ તો હું કેટલા પ્રકારની હાલ હાલું ખબર તમને તો કે ના કેટલા પ્રકારની હોળ પ્રકારની હોય ની ખીમા તો હા જોવી તો કા થેલા લઈ લ્યો નહીં ખા થેલા ને થેલ્યું ને બધું રામગર બાપુના ખંભાઓ પછી માળો ઘડીક આમ હાલે ને ઘડીક આમાં લેન ઘડીક આમાં લેન અને રામગર બાપુના ખંભા બધા ફાટવા ખીમા કેટલી હાઇલ થઈ કે આઠમી છે તો હવે આઠ નથી જ એ મારે આ પાડે લે તારું બધું હે હમ આપણી અંદર બેઠો છે હું તમને આગળ ચાર પાંચ ગપ્પા મારું તમે માની લ્યો કે આવું બધું થયું હશે

માણસ કાંતિભાઈ બેઠા છે ને એક શેઠ ને ઓલો ચોર આવ્યો દુકાને શેઠ ને કીધું હે શેઠ તો હ તમે ઘીરે હુઓ કે દુકાને હુઓ એટલે શેઠ કે ઘીરે હુઈએ દુકાને હુઈએ હું તો હુઈએ નક નો હુઈએ આમાં હવે કઈ જવું એને ન્યા આ વાણિયા જવાબ છે અને મેઘાણી ભાઈ તો એક મરજીઓ વાણી મેઘાણી ભાઈ ને કોઈક મુંબઈ માં પૂછેલું કે લોકગીત અને ગીતમાં શું ફેર બોલો ગીત ને લોકગીત આપણે તો હરખાં છે બેન દીકરી ગીત ગાયું કે લોકગીત ગાયું કે આપણે પણ ઓલો તો મરજીવો વાણીઓ સાહેબ દૂધ ને પાણી નોખા કરે કાંકરા મોતી ને નોખા કરી નાખે એવો મરજીવો એને કીધું પોતાના ફળિયામાં ફૂલ નો છોડો આવો ખાતર નાખો પાણી નાખો જતન કરો એમાં જે ફૂલ આવે એને ગીત કહેવાય

કે રાહ જોયું અને નબળું નીકળે તો જાજુ ભોગવવું નહીં હાવ કાંઠે બેઠા હોય ધકો મારે એટલી જ વાર કબીરની ની પાસે એક માણસ ગયો સાહેબ કબીર ની પાસે કબીર ને જઈને કીધું મારે લગ્ન કરાવવાનું લગન કરું કે ન કરું તો કબીર તો કઈ બોલ્યા જ નહીં બીજી વાર કીધું તમને પૂછવા આવ્યો છું લગન કરું કે ન કરું કબીર બીજી વારે કાઈ બોલ્યા નહીં ત્રીજી વાર માણસે કીધું કે મારે લગ્ન કરવા છે કરવું ન કરું એટલે કબીર બોલ્યા નહીં પણ એના પત્નીને કીધું દીવો પેટાવીને જરા ને બપોરને ટાણે એના પત્ની દીવો પેટાવી આડો હાથ રાખીને મૂકીને અહીંયા ગયા અને પછી મિનિટમાં કીધું કે આ દીવો લઈ જાઓ એટલે લઈ ગયા તરત જ પછી ઓલા માણસે કીધું કે આ ધોમ તડકાના આ બપોરને ટાણે તમારે દીવાની હું જરૂર હતી કબીર કે તમે પૂછ્યું પણ મારા પત્ની પૂછ્યું તો કે ના તો કે એવું મળે તો કરી લેજો નકર એમ રહેજો આવું મળે તો કરી લેજો કે તમને આપણે ગામડાની રાહડા લે પછી એમાં વાતો કરી આવે સાહેબ આ દુઃખ વાત છે

અરે રે સાસુ નેડા બે રે પાછું શું છે ખબર કે લાંબી મારે પિયરિયા વાટે ગુલાબી નહીં જા આજે વગાડે છે ને આ માટીના સુર છે હેરવાભાઈ આ સુર છે ને રામભાઈ એ માટીના સુર છે સાહેબ તમને દુનિયામાં ક્યાંય ન મળે આ સુર વાયુલીનના સૌરાષ્ટ્ર છે કારણ કે વેદના છે ઋજુતા છે આમાં પચાસ વર્ષ પહેલાં અમે માણેકવાડા રહેતા અને અમારે ત્યાં એક બારડીનું કુટુંબ આવેલું હિરબાઈ બેન એક બહુ સારા લોકગીત ગાતા રાહાળા સાહેબ અમારા કુટુંબમાં માણેકવાડા પછી એમ બેનો રાહળા લે હાય તો પછી એને બોલાવે અને હીરબાઈ બેન પછી સાહેબ અને લોકગીત ગાયો આ સાસુ મને મેળેલા બોલે મારી નણદલ મને મેળલા મેળા મારી નાખે સાહેબ મારી